હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાંડ કે ગેસનો ઉપયોગ કર્યા વગર ચીકુ કુલ્ફી ઘરે જ બનાવીશું. આ ઉનાળામાં તો બાળકોને ખાવાની ખૂબ જ મજા પડશે અને બનાવવી પણ એકદમ સરળ છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ચીકુ કુલ્ફી બનાવવા માટે ત્રણસો ગ્રામ જેટલા ચીકુ લીધા છે. એકદમ પાક્કા અને સરસ લાલ હોય ને એવા ચીકુનો ઉપયોગ કરવાનો, જેથી આપણી કુલ્ફી સરસ બનશે અને આપણે ખાંડની જરૂર નહીં પડે. જો કાચા ચીકુ હશે ને તો થોડીક ખાંડ એડ કરવી પડશે, એટલે પાક્કા ચીકુ હોય તેનો જ ઉપયોગ કરવાનો. પંદર જેટલા કાજુને મેં અડધો કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. અંદર જો તમારે બદામ એડ કરવી હોય તો પણ એડ કરી શકાય. અને સાતથી આઠ જેટલા ખજૂરને પણ અડધો કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. જો કાળું ખજૂર તમારી પાસે હોય તો પલાળવાની જરૂર નથી. મારી પાસે આ લાલ ખજૂર હતું એટલે મેં પલાળી રાખ્યું છે, જેથી સરસ પીસાઈ જાય. અને મેં ચીકુના છાલ ઉતારીને જો આ રીતે ટુકડા કરી લીધા છે, સાથે ખજૂરના પણ ટુકડા કરી લીધા છે બીનો ભાગ કાઢીને. તો હવે આપણે મિક્સર જારમાં ચીકુના ટુકડા એડ કરી દઈશું. થોડાક ટુકડા બે ત્રણ બાકી રાખવાના, તેના એકદમ ઝીણા ટુકડા કરીને આપણે અંદર એડ કરીશું. સાથે ખજૂરના ટુકડા પણ એડ કરી દેવાના. અને કાજુનું પાણી મેં કાઢી નાખ્યું છે, તે અંદર કાજુ પણ એડ કરી દઈશું. બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો, જેથી એકદમ સરસ મિલ્કી ટેસ્ટ આવશે અને આપણો કુલ્ફીનો ટેસ્ટ પણ વધી જશે. તો એક ચમચી જેટલું મેં અહીંયા પીનટ બટર લીધું છે, પણ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. જો ઘરમાં હોય તો એડ કરજો, નહીં તો કંઈ જ વાંધો નહીં. અને પીસવા જેટલું દૂધ લીધું છે, અડધી વાટકી જેટલું ફૂલ ફેટનું જ દૂધ મેં લીધું છે. જરૂર પડે એટલું જ દૂધ લેવાનું, વધારે દૂધની જરૂર નહીં પડે. અને એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. જો આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું. થોડુંક જો વધારે થીક લાગે તો દૂધ એડ કરી શકાય. બસ આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું. અને આપણા જે ચીકુના ટુકડા મેં અહીંયા ઝીણા એકદમ કરી દીધા છે તે પણ આપણે અંદર એડ કરી દઈશું. તો આ ટુકડા એડ કરીશું ને એટલે જ્યારે આપણે કુલ્ફી ખાઈશું ને તો ચીકુનો સરસ ટેસ્ટ આવશે. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે કુલ્ફી ઉનાળામાં તમે પણ જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. અને આ રીતના જે કુલ્ફીનું મોલ્ડ આવે છે તેમાં મેં સ્ટીક ભરાઈને આપણે અંદર કુલ્ફીનું બેટર એડ કરી દઈશું. તો આ કુલ્ફીમાં આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, એટલે એકદમ હેલ્ધી આ કુલ્ફી બનીને તૈયાર થઈ જશે. બસ આ રીતે થોડુંક સરખું કરી લેવાનું એટલે સરસ આપણી કુલ્ફી બની જાય. તો એને આપણે ફોઇલ પેપરથી ઢાંકી દઈશું, જેથી ઉપર આઈસ ક્રિસ્ટલ નહીં થાય.
અને જો તમારી પાસે મોલ્ડ ના હોય, કુલ્ફી મોલ્ડ, તો આ રીતનો જે પેપર કપ આવે છે તેમાં પણ આપણે કુલ્ફીને ભરી શકીએ. મેં આઈસ્ક્રીમનો આ કપ લીધો છે, જે ચાનો નાના કપ આવે છે તેમાં પણ આપણે આ કુલ્ફીને ભરી શકીએ છીએ. અને તેને પણ આપણે ફોઇલ પેપરથી સીલ કરી દઈશું, જેથી આઈસ ક્રિસ્ટલ ના થાય. તો આ ઉનાળામાં જો આ રીતે એકવાર બનાવી લીધી ને કુલ્ફી, તો આખો ઉનાળો તમે આ રીતે જ બનાવશો કુલ્ફી, અને એકદમ હેલ્ધી બને છે. એટલે બાળકો જો એકની બે કુલ્ફી ખાઈ જશે ને તો પણ કંઈ વાંધો નહીં આવે. અને જો આ રીતે ચપ્પાની મદદથી વચ્ચે સહેજ હોલ કરી દેવાનું અને સ્ટીક અંદર ભરાઈ દેવાની. તો આ રીતે આપણે કુલ્ફી ઘરે બનાવી શકીએ. અને જે આ બીજા બે પેપર કપ છે તેમાં હું સ્ટીક નહીં ભરાવું, એમને એમ જ મૂકી દઈશ. તો ચાલો હવે આપણે આ કુલ્ફીને સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું અથવા તો ઓવરનાઇટ માટે. તો જો બીજે દિવસે સરસ આપણી કુલ્ફી જામી ગઈ છે અને બહુ સરસ બનશે આ કુલ્ફી. અંદર બિલકુલ આઈસ ક્રિસ્ટલ આપણે જ્યારે ખાઈશું ને ત્યારે નહીં આવે. જો કપમાં પણ કેટલી સરસ બની ગઈ છે. તો જે આપણે સ્ટીક લગાવી હતી એ પણ સરસ થઈ ગઈ છે. તો આ રીતે સ્ટીક લગાવીને બાળકોને આપી શકાય. તો હવે આપણે કુલ્ફીને કાઢી લઈશું. તો એકદમ મસ્ત મજાની ઉનાળામાં ખાવાની મજા પડે તેવી કુલ્ફી બનીને તૈયાર છે. તો જે કપવાળી કુલ્ફી હતી તે પણ તમે જોઈ શકો છો કે સરસ બની ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.